સીબીસી ટેસ્ટ એ એક બેઝિક ટેસ્ટ છે. તેનું આખું નામ છે Complete Blood Count, બરાબર? એ એક જ એક સામાન્ય રીતે થતો ટેસ્ટ છે જે આપણને આપણા શરીરના લોહીમાં રહેલા સેલ્સ વિશે માહિતી આપે છે. અને બીજી વસ્તુ બ્લડ, હા, તો બ્લડ છે આપણા શરીરમાં એ બેઝિકલી બે વસ્તુઓથી બને છે. એક એમાં પ્રવાહી હોય છે અને એક સેલ્સ હોય છે. તો જે પ્રવાહી છે તેને આપણે સામાન્ય ભાષામાં પ્લાઝમા કહીએ છીએ અને સેલ્સ છે જે ત્રણ ટાઈપના હોય છે સેલ્સ: રેડ બ્લડ સેલ્સ, રક્તકણો, વ્હાઇટ બ્લડ સેલ્સ, શ્વેત કણો અને પ્લેટલેટ્સ એટલે કે ત્રાક કણો. તો આ જે ત્રણ પ્રકારના સેલ્સ છે એના વિશે માહિતી આપણને આપણું સીબીસી ટેસ્ટ આપે છે. રેડ બ્લડ સેલ્સ છે તે આપણી બોડીમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ કામ કરે છે, જે આપણા શરીરમાં ઓક્સિજનની જરૂર હોય છે. તો આ રેડ બ્લડ સેલ્સ આપણા ફેફસામાંથી ઓક્સિજન શરીરના બધા ભાગોમાં પહોંચાડે છે અને જે કાર્બન ડાયોક્સાઇડ છે તે શરીરના બધા ભાગમાંથી પાછો ફેફસામાં પહોંચાડે છે. પછી બીજા સેલ્સ છે વ્હાઇટ બ્લડ સેલ્સ. તો જે વ્હાઇટ બ્લડ સેલ્સ છે, શ્વેત કણો, એ આપણી બોડીની એક ડિફેન્સ સિસ્ટમ તરીકે કામ કરે છે, આપણને રોગ પ્રતિકારક શક્તિ આપે છે. ત્રીજા કણો છે પ્લેટલેટ્સ કે ત્રાક કણો, તે આપણના શરીર આપણા શરીરમાં લોહી ગંઠાઈ જવાની ક્રિયામાં આપણને મદદ કરે છે. જેમ કે આપણને કંઈ વાગે, કોઈ ઇન્જરી થઈ, બરાબર છે, પડી ગયા, આપણને વાગ્યું, તો લોહી થોડી જ સેકન્ડ્સમાં ત્યાં આવીને ગંઠાઈ જાય છે. તો આ પ્રક્રિયામાં આપણને પ્લેટલેટ્સ મદદરૂપ છે. સીબીસી ટેસ્ટ સામાન્ય રીતે દરેક હેલ્ધી માણસે જોઈએ તો આપણે આપણા મેડિકલ અસેસમેન્ટના એક રૂટીન ભાગ તરીકે કરાવવો જોઈએ. આ ઉપરાંત જ્યારે તમને તમારા ફિઝિશિયન કે તમારા ડોક્ટર સલાહ આપે ત્યારે તમારે સીબીસી ટેસ્ટ કરાવવો જોઈએ, કારણ કે કેવું છે, અમુક કન્ડિશન છે કે અમુક રોગ છે તે આપણને સીબીસી ટેસ્ટ કરાવવાથી તેની બેઝિક જાણકારી મળી શકે છે. જેમ કે આપણા શરીરમાં ખૂનમાં હિમોગ્લોબિનની કમી હોવી કે જેને એનિમિયા કહીએ છીએ, ત્યાર પછી શ્વેતકણોનું પ્રમાણ, પ્લેટલેટ્સનું પ્રમાણ, આ બધું બરાબર છે કે નહીં એ જાણવા માટે આપણે સીબીસી ટેસ્ટ કરાવી શકીએ. આ ઉપરાંત કોઈ દર્દીને કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય, જેમ કે કોઈ કેન્સરના દર્દી છે, તેમને કીમોથેરાપી, રેડિયોથેરાપી, આ બધી જ્યારે સારવાર ચાલતી હોય છે તો રોજે રોજે કે અઠવાડિયે તેમને આપણા સેલ્સના મોનિટર, ક્લોઝલી મોનિટર કરવા માટે સીબીસી ટેસ્ટ કરાવવો પડે છે. આ ઉપરાંત જ્યારે આપણને કોઈ લક્ષણો જણાય, આપણના શરીરમાં કોઈ કંઈક લાગે કે કંઈક અલગ લાગે છે, આપણને તાવ આવ્યો છે કે કોઈ જ્યારે આપણને થાક વધારે મહેસૂસ થાય છે, અશક્તિ લાગે છે, કંઈક ક્યારેક સોજો આવી ગયો છે ક્યાંક, કંઈ પણ એબનોર્મલ જણાય આપણા શરીરમાં, તો સૌથી પહેલા આપણે સીબીસી ટેસ્ટ કરાવવો જોઈએ.
સીબીસી ટેસ્ટ, જેમ મેં પહેલા જ કીધું, એક બહુ જ બેઝિક ટેસ્ટ છે આપણા માટે, બરાબર? જે આપણને આપણા શરીરમાં રહેલા ત્રણ અલગ અલગ સેલ્સ વિશે માહિતી આપે છે: red blood cells, white blood cells અને પ્લેટલેટ કાઉન્ટ. આ ઉપરાંત સીબીસી ટેસ્ટ બીજી ઘણી વસ્તુઓની માહિતી આપે છે, જેમ કે હિમોગ્લોબિન. હિમોગ્લોબિનનું પ્રમાણ આપણા ખૂનમાં બરાબર છે કે નહીં, આપણા લોહીમાં બરાબર છે કે નહીં, તેની માહિતી આપણને સીબીસી ટેસ્ટ સૂચવે છે, બરાબર, ઇન્ડિકેટ કરે છે. આ ઉપરાંત જે રેડ બ્લડ સેલ્સ છે, આપણા રક્તકણો છે, એના બીજા પેરામીટર્સ પણ સીબીસી ટેસ્ટમાં ઇન્ક્લુડ થતા હોય છે. આપણે રિપોર્ટ્સ જોઈએ સીબીસી નો સીબીસી નો તો એમાં તમે વાંચ્યું હશે એમસીવી, એમસીએચ અને એમસીએચસી, આવા ત્રણ પેરામીટર્સ હોય છે, બરાબર ને? તો આ જે પેરામીટર્સ છે એ આપણા જે રક્તકણો છે એની સાઈઝ બરાબર છે કે નહીં, એટલે એની એનો આકાર છે અને એનું કદ બરાબર છે કે નહીં અને એમાં હિમોગ્લોબિનનું પ્રમાણ બરાબર છે કે નહીં, એ સૂચવતા ત્રણ પેરામીટર્સ છે. આ ઉપરાંત એક બીજી વસ્તુ હોય છે આપણે સીબીસી ટેસ્ટના રિપોર્ટમાં, પીસીવી. એ વસ્તુ જે છે એ સૂચવે છે આપણા રક્તકણોની એવરેજ સાઇઝ અને એમાં એવરેજ હિમોગ્લોબિનનું પ્રમાણ. તો હવે આપણો સીબીસી ટેસ્ટ આટલા આટલા પેરામીટર્સ ઇન્ક્લુડ કરતો હોય છે. આ પેરામીટર્સ ઉપરાંત નીચે એક પેરિફેરલ સ્મિયર કરીને તમને રિપોર્ટમાં મળતું હોય છે, બરાબર, કે જેમાં રક્તકણો, શ્વેતકણો, ત્રાકકણો આની આની તમને બેઝિક માહિતી આપે છે કે એની સાઇઝ બરાબર છે કે નહીં અને એનું પ્રમાણ બરાબર છે કે નહીં. એ આપણે સીબીસી ટેસ્ટમાંથી એક સ્લાઇડ બનાવી અને માઇક્રોસ્કોપી કરીને પેથોલોજીસ્ટ ડોક્ટર તે સ્મિયર સ્ટડી કરતા હોય છે. જ્યારે તમને તમારા ફિઝિશિયન કે ડોક્ટર સૂચવે ત્યારે, અથવા તો તમને તમારા શરીરમાં કોઈ પણ એબનોર્માલિટી જણાય. એબનોર્માલિટી નો મતલબ છે કે તમને શરીરમાં થાક લાગે, ક્યારેક તાવ આવે, કંઈ ઇન્ફેક્શન જેવું લાગે, ક્યાંય સોજો આવે, બરાબર? તો આ બધી પરિસ્થિતિમાં આપણે સીબીસી ટેસ્ટ કરાવવો જોઈએ. આ ઉપરાંત જ્યારે કોઈ પેશન્ટ હોસ્પિટલાઇઝડ હોય છે, જેમ કે કોઈ દર્દી હોસ્પિટલમાં દાખલ છે, બરાબર, તો એવા દર્દીઓને આપણે સીબીસી ટેસ્ટ એવરી ડે, દરરોજ કરાવીએ છીએ, એ જોવા માટે કે તેમને કોઈ બ્લડ ટ્રાન્સફ્યુઝન, એમ કે લોહી ચડાવવાની જરૂર છે કે નહીં, દર્દીને એમના લોહીમાં પ્લેટલેટના પ્રમાણ બરાબર છે કે નહીં, બરાબર? એ જોવા માટે આપણે આવા પેશન્ટ્સમાં દરરોજ કરાવતા હોઈએ છીએ. અને અમુક રોગ છે, જેમ કે ડેન્ગ્યુ છે, મલેરિયા છે, આ બધા રોગમાં જ્યારે દર્દી હોસ્પિટલમાં દાખલ હોય છે તો તેમાં પ્લેટલેટ કાઉન્ટ જોવા બહુ જ જરૂરી બની જાય છે, બહુ જ અનિવાર્ય છે, બરાબર? તેમને પ્લેટલેટ ટ્રાન્સફ્યુઝનની જરૂર છે કે નહીં, તો ત્યારે આપણે રોજ સીબીસી કરાવતા હોઈએ છીએ.
આ ઉપરાંત જ્યારે કોઈ મેજર સર્જરી કરાવવાની હોય છે દર્દી, તો તેની પહેલા આપણે રૂટીન મેજર ઇન્વેસ્ટિગેશનના એક ભાગ તરીકે સીબીસી કરીએ છીએ, એ જોવા માટે કે પેશન્ટને હિમોગ્લોબિન બરાબર છે કે નહીં, તેમના ડબ્લ્યુબીસી અને પ્લેટલેટ્સ બરાબર છે કે નહીં, તેમને કોઈ બ્લડ આપવાની જરૂર છે કે નહીં સર્જરીની પહેલા. એ માટે સર્જરી થયા પછી પણ આપણે સીબીસી ટેસ્ટ કરાવીએ છીએ કે એ જોવા માટે કે તેમનું હિમોગ્લોબિન બરાબર છે ને, બહુ બ્લડ લોસ તો નથી થઈ ગયો ને પેશન્ટને સર્જરીમાં. આ બધું મોનિટર કરવા માટે blood test કરાવતા હોઈએ છીએ. આ ઉપરાંત કીમોથેરાપી અને રેડિયોથેરાપી ચાલતી હોય છે કેન્સર પેશન્ટ્સમાં, તો આ પેશન્ટના ઘણીવાર હિમોગ્લોબિન અને ડબ્લ્યુબીસી કાઉન્ટ, શ્વેતકણોનું પ્રમાણ બહુ જ ફ્લક્ચ્યુએટ થતું રહેતું હોય છે, તેને ક્લોઝલી મોનિટર કરવું ખૂબ જ જરૂરી બને છે. તો આ કન્ડિશનમાં આપણે સીબીસી ટેસ્ટ કરાવીએ છીએ. આપણો જે કોણીનો ભાગ છે હાથમાં, બરાબર, એના ઉપર જે ખાડાવાળો ભાગ છે જેને આપણે ક્યુબાઇટલ ફોસા કહીએ છીએ, ત્યાં ત્યાંથી બ્લડ સેમ્પલ લેવામાં આવતું હોય છે. શીરામાંથી લેવામાં આવે છે બ્લડ સેમ્પલ, વેઇનમાંથી, બરાબર. સીબીસી નું સેમ્પલ કલેક્ટ કર્યા પછી, એટલે એમ કે જેમ કે સિરિંજમાં, સોયથી સિરિંજમાં સેમ્પલ લીધા પછી એક સ્પેશિયલ ટ્યુબ આવે છે જેને આપણે ઈડીટીએ ટ્યુબ કહીએ છીએ, એ ટ્યુબમાં સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે. હવે આ ઈડીટીએ ટ્યુબમાં જ કેમ લેવામાં આવે છે સેમ્પલ, એના પાછળ પણ એક કારણ છે. ઈડીટીએ, જેનું આખું નામ છે એથિલિન ડાયમાઇન ટેટ્રાએસિટિક એસિડ, એ એક પ્રકારનું એન્ટીકોએગ્યુલન્ટ છે. એન્ટીકોએગ્યુલન્ટ એટલે કે તે લોહીને શરીરમાંથી બહાર નીકળ્યા પછી પણ ગંઠાવા દેતું નથી. આ પદાર્થ એ પર્પલ કલરની ટ્યુબમાં હોય છે, એટલા માટે આપણે એ ટ્યુબમાં લોહી લઈએ છીએ કે જેથી લોહી ગંઠાઈ ના જાય, બરાબર, અને આપણે સારી રીતે ટેસ્ટ કરી શકીએ, ટેસ્ટ રન કરી શકીએ. ઈડીટીએ ટ્યુબ હોય છે એમાં એક માર્ક પણ કરેલું હોય છે, તો ત્યાં સુધી આપણે બ્લડ લેવું જરૂરી છે, પ્રમાણસર માત્રામાં બ્લડ લેવું જરૂરી છે, બરાબર. અને સેમ્પલ એ ઈડીટીએ ટ્યુબમાં કલેક્ટ કર્યા પછી એને પ્રોપરલી મિક્સ કરવું જરૂરી છે. એકદમ એને બહુ જ બહુ જ જોરથી હલાવવામાં નથી આવતું, એકદમ જેન્ટલી ધીરે ધીરે મિક્સ કરવામાં આવે છે, બરાબર, કે જેથી એમાં ઈડીટીએ પદાર્થ ભળી જાય અને લોહી ગંઠાઈ ના જાય. સીબીસી blood test માટે સેમ્પલ લેવાઈ ગયું, એ પછી સેમ્પલ લેબમાં લેબોરેટરીમાં રન થવા લેબોરેટરીમાં પહોંચે એ દરમિયાન અને ત્યાં ગયા પછી પણ ઘણા પ્રિકોશન્સ, ઘણી સાવચેતીઓ રાખવી જરૂરી બને છે. જ્યારે સીબીસીનું સેમ્પલ લેવાઈ જાય એ પછી એને પ્રોપર ટેમ્પરેચર ટેમ્પરેચર, જેમ કે પ્રોપર તાપમાને રાખવું જરૂરી છે. જો સેમ્પલ આપણા રૂમ ટેમ્પરેચર, એમ કે ગરમીમાં બહુ લાંબા સમય સુધી પડ્યું રહે છે, તો તેમાં આપણા જે સેલ્સ છે એ બધા મરવા લાગે છે, ડિસ્ટ્રોય થવા લાગે છે. તો એના પછી આપણને જો ટેસ્ટ કરવામાં આવે તો રિઝલ્ટ ખોટા મળી શકે છે. આ ઉપરાંત સેમ્પલ ક્લોટ ના થઈ જાય, ગંઠાઈ ના જાય, એની સાવચેતી રાખવી જરૂરી છે. જેમ મેં કીધું એમ પ્રોપરલી સેમ્પલ બ્લડને ટ્યુબમાં લીધા પછી એને મિક્સ કરવું જરૂરી છે. જો એમાં ગઠ્ઠા કે ગંઠાઈ જાય છે, નાના નાના ક્લોટ્સ આવી જાય, તો ઘણા બધા પેરામીટર્સના રિઝલ્ટ બદલાઈ શકે છે, બરાબર? જેમ કે સૌથી વધારે અસર એમાં પ્લેટલેટ કાઉન્ટ પર પડે છે. તો આ એક બીજી સાવચેતી છે. એક ટેમ્પરેચર છે, પ્રોપર મિક્સ કરો. ત્રીજી વસ્તુ, જ્યારે જ્યારે લેબોરેટરીમાં સેમ્પલ પહોંચે છે ત્યારે એને પ્રોપર લેબલ કર્યું છે કે નહીં, પેશન્ટનું, દર્દીનું નામ બરાબર લખ્યું છે કે નહીં, એ જોવામાં આવે છે. અને નામ અને નંબર સરસ રીતે મેચ કરી અને પછી સેમ્પલ રન કરવામાં આવતું હોય છે, બરાબર? અને એ પછી એનો રિપોર્ટ રિલીઝ કરવામાં આવતો હોય છે. આમ સામાન્ય રીતે જોવા જઈએ તો હેલ્ધી, એટલે કે આપણે તંદુરસ્ત લોકોએ પણ વર્ષમાં એકવાર તો સીબીસી, બધા જ બધા જ ઇન્વેસ્ટિગેશન કરાવવા જોઈએ, પણ એમાં બી CBC Test એકવાર તો કરાવવો જોઈએ એન્યુઅલી, વર્ષે એકવાર, એક વાર્ષિક આપણું જે હેલ્થ ચેકઅપ કરાવતા હોઈએ છે એના ભાગરૂપે કરાવવું જોઈએ. આ ઉપરાંત જો તમને તમારા ફિઝિશિયને કે ડોક્ટરે સલાહ આપી હોય તો તમે એનાથી વધારે વાર પણ કરાવી શકો છો. એમાં અમુક અમુક કન્ડિશન્સ છે કે જેમાં આપણે કરાવી શકીએ વધારે. જો પેશન્ટને હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું રહેતું હોય તો એ મોનિટર કરવા માટે કરાવી શકાય. પછી અમુક રોગની કન્ડિશન્સ છે, જેમ પહેલા કીધું આપણે કેન્સર પેશન્ટ્સ કે બધામાં આપણે વધારે વધારે ફ્રિકવન્ટલી બધા કણો જોવાની જરૂર પડતી હોય છે, ક્લોઝલી મોનિટર કરવાની જરૂર પડતી હોય છે ડબ્લ્યુબીસી કાઉન્ટ અને પ્લેટલેટ કાઉન્ટ. તો તેમાં થોડા વધારે જલ્દી, વધારે ફ્રિકવન્ટલી પણ આપણે CBC Test કરાવી શકીએ છીએ. અમુક રોગ છે જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા, એમાં હોસ્પિટલાઇઝ પેશન્ટમાં આપણે રોજ સીબીસી કરાવીએ છીએ. તો આ રીતે અલગ અલગ કન્ડિશનમાં અલગ અલગ ફ્રિકવન્સીમાં આપણે CBC Test કરાવી શકીએ છીએ. જ્યારે સંખ્યા વધી જાય તો એ કન્ડિશનને લ્યુકોસાઇટોસિસ કહેવાય છે અને જ્યારે શ્વેતકણોની સંખ્યા ઘટી જાય એ કન્ડિશનને લ્યુકોપેનિયા કહેવાય છે. હવે લ્યુકોપેનિયા એટલે કે જો શ્વેતકણોની સંખ્યા ઘટી જાય તો એ કન્ડિશનમાં આપણી શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે. શરીરમાં અલગ અલગ ટાઈપના ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ વધી જાય છે, બરાબર? કારણ કે શ્વેતકણો આપણા આપણા શરીરના સૈનિકો છે, આપણી ડિફેન્સ સિસ્ટમ છે જે આપણને ઇમ્યુનિટી પ્રોવાઈડ કરે છે.
કઈ કઈ કન્ડિશનમાં આવું થઈ શકે કે લ્યુકોપેનિયા થાય? જ્યારે પેશન્ટ કોઈ ટ્રીટમેન્ટ લેતું હોય છે, મોસ્ટ કોમનલી આપણા કેન્સર પેશન્ટ્સ જે કિમોથેરાપી અને રેડિયોથેરાપી લેતા હોય છે, એ કન્ડિશનમાં લ્યુકોપેનિયા થાય છે, ડબ્લ્યુબીસીની સંખ્યા ઘટી જતી હોય છે, બરાબર? તો એ આપણે સીબીસી ટેસ્ટ કરાવીને ક્લોઝલી એને ધ્યાન એનું મોનિટરિંગ કરવું બહુ જરૂરી બને છે. આ ઉપરાંત જ્યારે લ્યુકોપેનિયા થાય, ડબ્લ્યુબીસીમાં અલગ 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 ટાઈપ્સના શ્વેતકણો હોય છે, પાંચ ટાઈપના. એમાં ન્યુટ્રોફિલ્સ, લિમ્ફોસાઇટ્સ, મોનોસાઇટ્સ, ઇઓસિનોફિલ્સ અને બેઝોફિલ્સ. આ પાંચ અલગ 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 ટાઈપના શ્વેતકણો હોય છે આપણા શરીરમાં. એ આપણા સીબીસી ટેસ્ટમાંથી આપણને ખબર પડે છે, બરાબર? તો જ્યારે લ્યુકોપેનિયા થાય, જેમ કે ડબ્લ્યુબીસીની સંખ્યા ઘટે, તો આ બધા ડિફરન્શિયલ કાઉન્ટ્સ બી પણ જોવા જરૂરી બને છે આપણા માટે, બરાબર? તો આ કન્ડિશન છે ડબ્લ્યુબીસી ઓછા થવાની, જેને આપણે લ્યુકોપેનિયા કહીએ છીએ. દરેક હેલ્ધી ઇન હેલ્ધી વ્યક્તિએ પણ, તંદુરસ્ત માણસે પણ વર્ષમાં એકવાર બધા જ ચેકઅપ, હેલ્થ ચેકઅપ કરાવવું જ ખૂબ જ જરૂરી છે, બરાબર? તો એમાં આપણે અમુક બેઝિક ટેસ્ટ છે જે આપણે કરાવવા જ જોઈએ. CBC Test છે, એના પછી લિપિડ પ્રોફાઇલ છે. લિપિડ પ્રોફાઇલમાં આપણા કોલેસ્ટ્રોલનું લેવલ આવે, જેમાં high density lipoprotein, low density low density lipoprotein એ બધું ઇન્ક્લુડ થતું હોય છે. એ ઉપરાંત લીવર ફંક્શન ટેસ્ટ હોય કે જેમાં આપણે બિલીરુબિનનું પ્રમાણ, બરાબર, જોન્ડિસ માટે જે આપણે હોય ટેસ્ટ કરીએ છીએ બિલીરુબિન, એનું પ્રમાણ, એસજીઓટી, એસજીપીટી, પ્રોટીન્સ પ્રોટીન્સ જેમ કે આલ્બ્યુમિન, ગ્લોબ્યુલિન, આ બધાનું પ્રમાણ. આ ઉપરાંત કિડની ફંક્શન ટેસ્ટ, જેમાં બેઝિકલી આપણે ક્રિએટિનિન જોઈએ છે. આ ઉપરાંત વિટામિનનું લેવલ, હા, વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન ડી થ્રી, આ બંનેના લેવલ આપણે જોઈ શકીએ છીએ રૂટીનલી. અને એ સિવાય તમને હા, thyroid thyroid function test, T S H, T three, T four, આ ટેસ્ટ કરાવી શકીએ છીએ, બરાબર? આ ઉપરાંત જો અને હા, sugar test, random blood sugar કરાવી શકાય. આ ઉપરાંત જો દર્દીને કોઈ સ્પેસિફિક બીમારી છે જ, તો પછી આપણે blood test વધારે ફ્રિકવન્ટલી કરાવવા જોઈએ, બરાબર? જેમ કે કોઈ ડાયાબિટીસના દર્દી છે તો તેમણે વધારે ફ્રિકવન્ટલી શુગર ટેસ્ટ કરાવવો જોઈએ. કોઈ દર્દીને થાઇરોઇડ છે, બરાબર, તો તો થાઇરોઇડ ટેસ્ટ તેમને વધારે ફ્રિકવન્ટલી કરાવવા જોઈએ વર્ષમાં. આ રીતે દરેક વ્યક્તિએ પોતાના બોડીનું ચેકઅપ એન્યુઅલી વર્ષમાં એક વાર તો કરાવવું ખૂબ જ જરૂરી છે.